ગીર ગઢડાના શાણા વાંકિયા ગામમાં ખેડૂતો સહિત ગ્રામ્યજનો સાથે છેતરપિંડીની ઘટના સામે આવી છે. ખેડૂતોનો આરોપ છે કે શાણા વાંકિયા સહકારી મંડળી દ્વારા મૃત ખેડૂતોના નામે સહી સિક્કા કરી લાખો રૂપિયાની ઉઠાંતરી કરવામાં આવી છે. 40થી વધુ ખેડૂતોના નામે લાખો રૂપિયા ઉપાડ્યા છે. સમગ્ર કૌભાંડ આવતા ગ્રામ્યજનો ગીર ગઢડા મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા અને જવાબદાર કર્મચારીઓ સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. આવેદનપત્ર પણ પાઠવ્યું હતું. ગામ લોકોનો આરોપ છે કે સહકારી મંડળીના પ્રમુખ, સદસ્યો, મંત્રી, કર્મચારીની મિલીભગતથી કૌભાંડ આચરવામાં આવ્યું છે. ખેડૂતોએ આ મામલે કડક કાર્યવાહી નહીં થાય તો બેંકને તાળા મારી આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી. આ તરફ બેંકના અધિકારીઓ દ્વારા તપાસ બાદ યોગ્ય કાર્યવાહીની ખાતરી પણ આપવામાં આવી છે. હવે સમગ્ર કૌભાંડમાં કેટલી કડક કાર્યવાહી થાય છે અને ખેડૂતોને ન્યાય મળે છે કે નહીં તે જોવું રહ્યું.
મંડળીમાં કમસે કમ 300 જેટલા ખેડૂતો સાથે ખિલવાડ થઈ. સેવા સહકારી મંડળીના પ્રમુખ, મંત્રી અને બેંકના અધિકારીઓએ સાથે મળી મિલીભગત કરી અને કમસે કમ 18થી 20 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર કરેલ છે. આની સામે કાયદેસરના કાર્યવાહી કરવા અમારી માગણી છે.
મારે જે નામ છે મારી 7/12/8, એમાં એક વીઘો પણ જમીન મારા ખાતે નથી અને મારા ખાતેથી 5,70,000 રૂપિયા આ બેંકે ઉચાપત કરી લીધી, જેના મેં કોઈ ધિરાણ ખતમાં કે ક્યાંય મેં મારી સાઈન ધિરાણ ખતમાં 4 કે 5 સહી આવે છે ખાતેદારની, એમાં સહી પણ કરેલી નથી અને કોઈ પણ જાતનું આજ સુધી બેંક પણ નથી આવ્યો.
મારા મમ્મી એક્સપાયર થઈ ગયા છે 2017માં અને 2021થી આ બેંકે એના નામે પૈસા ઉપાડવાનું ચાલુ કર્યું છે. 4,40,000 રૂપિયા એમાં ઉપાડ કરી નાખેલો છે. બેંકમાં રજૂઆત કરવામાં આવેલી છે.
આજે શાણા વાંકિયા સેવા સહકારી મંડળીના ખેડૂત સભાસદો દ્વારા મામલતદાર સાહેબને અને બેંકને જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે તેના આધારે અમે તપાસ કરશું.
મામલતદાર ગીરગઢડા. આજે ગીરગઢડા તાલુકાના શાણા વાંકિયા ગામે શાણા વાંકિયા સેવા સહકારી મંડળી દ્વારા ખેડૂતો સાથે કથિત છેતરપિંડી થયાની એક આવેદનપત્ર લોકોએ આપ્યું છે અને એ આવેદનપત્ર અન્વયે આગળની કાર્યવાહી થવા અમે કલેક્ટર સાહેબ ગીર સોમનાથને મોકલી આપશું.
સુરતના ઓલપાડ તાલુકામાં ડાંગરના પાકમાં સુકારો રોગ પ્રસરતા ખેડૂતોની હાલત કફોડી બની છે. ડાંગરનો પાક હવે તૈયાર થવાના આરે છે, ત્યારે પાકમાં સુકારા રોગે પેસારો કરતા ખેડૂતોને 80% નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ખેડૂતો ગમે તેટલા પ્રયત્નો કરે પણ પાક બચાવી શકાય તેમ નથી, ત્યારે ખેડૂતોએ સરકાર પાસે વળતરની માંગ કરી છે. તંત્ર સર્વે કરી સહાય ચૂકવે તેવી ખેડૂતોની માંગ છે.
વીંગામાં ડાંગરનો પાક છે, એમાં 50થી 60 વીંગામાં આ રોગનું પ્રમાણ આવ્યું છે. ને અમારા નવસારી કૃષિ યુનિવર્સિટીના સાહેબો આવ્યા હતા, એમણે અમને કીધું કે કમસે કમ 60થી 70% નુકસાન થશે તમને.
અમે સરકાર પાસે આશા રાખીએ છીએ કે જે રીતના સૌરાષ્ટ્રમાં મગફળીના પાકમાં આમ સરકાર કહે છે 33% જો લોસ જાય તો તમને સર્વે કરીને એનો ખર્ચો આપણે સહાય આપવામાં આવે છે, તો અમારે તો આ તો 60% ઉપર જેવું નુકસાન જવાની તૈયારી થઈ રહી છે. તો ત્યારે સરકારશ્રીને અમારી નમ્ર અરજ છે કે તમે આ સર્વે કરાવીને અમારો આ ખેડૂતોને અથાયોગ્ય સહાય આપો.
રાજકોટના ગ્રામ્ય પંથકમાં અતિવૃષ્ટિથી થયેલા નુકસાનનો સર્વે હાથ ધરાયો છે. જિલ્લા ખેતીવાડી વિભાગે અત્યાર સુધીમાં 108 ગામડાઓમાં સર્વે પૂર્ણ કરી દીધો છે, જેમાં 6845 હેક્ટરમાં 33%થી વધુ પાક નિષ્ફળ નીવડ્યો હોવાનું સામે આવ્યું છે. ખેડૂતોને અંદાજિત 5.5 કરોડ રૂપિયાનું નુકસાન પહોંચ્યું છે. કપાસ, મરચા, તુવેર, મગફળી સહિતના પાકોમાં વ્યાપક નુકસાન થયું છે. જિલ્લા કલેક્ટર મુજબ 8 દિવસમાં સર્વે પૂર્ણ કરી સરકારને report સોંપાશે. બીજી તરફ તાલુકા પંચાયતના સદસ્ય નિશિત ખૂંટે સર્વેની કામગીરી ગોગળ ગતિએ થતી હોવાનો આક્ષેપ કર્યો. તાત્કાલિક અસરથી સર્વે કરી સહાય ચૂકવવાની માંગ સાથે કલેક્ટરને આવેદન આપ્યું.
પણ જે સર્વે અત્યારે ખરેખર ચાલુ છે એ અત્યંત મંદ ગતિએ છે. આવો નવો સર્વે ચાલુ રહ્યો તો 6 મહિનામાં પણ સહાય ચૂકવાશે નહીં. તો અમારે આજની એવી રજૂઆત હતી કે જે આપની સર્વેની ટીમ છે એ વધારો અને 10 દિવસની અંદર આ સર્વે પૂર્ણ કરી અને સહાયનું પેકેજ જાહેર કરો, અન્યથા નહીતર અમે રાજકોટ તાલુકા અને જિલ્લા દ્વારા પ્રતિક ઉપવાસ આંદોલનની જાહેરાત કરશું.
જે રાજકોટ જિલ્લામાં પાક નુકસાનીનો સર્વે છે એ 108 ગામોમાં પૂર્ણ થયું છે, જેમાં લગભગ 5.5 કરોડ રૂપિયા જેટલાનું નુકસાન પ્રથમ દૃષ્ટ્યા જણાઈ આવે છે. એમાં 57 ટીમો જે છે એ કામે લાગેલી છે અને અમને વિશ્વાસ છે કે આ કામ અમે અઠવાડિયામાં પૂરું કરી દઈશું. કુલ 500 જેટલા ગામો અને અસરગ્રસ્ત ગામો આઈડેન્ટિફાય કરવામાં આવેલા છે અને આ સર્વે પૂર્ણ થયેથી રાજ્ય સરકારમાં આ બાબતની report કરવામાં આવશે.
તો હવે વાત બોલમાળી અંબે. યાત્રાધામ અંબાજીમાં મહાકુંભનો આજે બીજો દિવસ છે. ભક્તોનું ઘોડાપુર માતાજીના દર્શનાર્થે ઉમટ્યું. પ્રથમ દિવસે 2 લાખથી વધુ ભક્તોએ માતાજીના દર્શન કર્યા. યાત્રાધામ અંબાજીમાં ચારે બાજુ ભક્તિમય માહોલ છે. મંદિર સહિત સમગ્ર અંબાજી ભક્તોથી ઉભરાયું છે. અંબાજીના તમામ માર્ગો માઈ ભક્તોથી ઉભરાયા. બોલ માળી અંબે, જય જય અંબેના નાદથી સમગ્ર અંબાજી ગુંજી ઉઠ્યું. અંબાજીના ચારે બાજુ હાલ ભક્તિમય માહોલ જોવા મળી રહ્યો છે. ભક્તો હાથોમાં ધજાઓ લઈ પગપાળા અંબાજી આવી રહ્યા છે. અનેક ભક્તો સંઘ સાથે પણ અંબાજીમાં પહોંચી રહ્યા છે. અંબાજી મંદિરમાં માઈ ભક્તોનો મોટો ધસારો જોવા મળી રહ્યો છે. દર્શન પથથી રેલિંગો માઈ ભક્તોથી ઉભરાઈ રહી છે. અંબાજીમાં ભક્તોનો અવિરત પ્રવાહ જોવા મળી રહ્યો છે.
અંબાજી મેળામાં જાહેર હરાજીના એક સરખા સ્ટોલ દ્વારા મેળાનું વિશેષ બ્રાન્ડિંગ કરાયું. ભાદરવી પૂનમના મહામેળામાં વેચાણકર્તાઓની સુવિધા માટે વહીવટીતંત્ર અને શ્રી આશાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા ખાસ આયોજન કરાયું. અંબાજી ખાતે વેચાણકર્તાઓને મુશ્કેલી ન પડે અને યાત્રાળુઓની સુવિધા જળવાઈ રહે તે માટે તંત્ર દ્વારા આ વખતે મેળાના બ્રાન્ડિંગ પર વિશેષ ભાર મુકાયો, જેના પગલે મેળામાં જાહેર હરાજીના પ્લોટની એક સરખી ડિઝાઇન તેમજ ખાસ કલર કોડ સાથે સુંદર આયોજન કરાયું છે. આ અનોખા સ્ટોલ મેળામાં યાત્રાળુઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. દાંતા અંબાજી રોડ અને હડાદ અંબાજી રોડ પર જાહેર હરાજીના એક સરખા સ્ટોલનું વેચાણ કરાયું, જેમાં 264 સ્ટોલનું પણ વેચાણ કરવામાં આવ્યું.
અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા મેળામાં સુંદર સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું છે. એક સરખા રંગના એક સરખા સ્ટોલનું સરસ રીતે આયોજન કરેલું છે. તેમાં અમારા ડિપાર્ટમેન્ટ દ્વારા 1થી 30 સપ્ટેમ્બર સુધી પોષણ માસની ઉજવણી કરવામાં આવી રહી છે.
અંબાજીમાં ભાદરવી પૂનમનો મહામેળો જામ્યો છે અને એક પદયાત્રી શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં અવિરત અંબાજી પહોંચી રહ્યા છે. ત્યારે ahmedabad ના ડોક્ટર પંકજભાઈ નાગર અવિરત રીતે 36 વર્ષથી પગપાળા અંબાજી ભાદરવી પૂનમના મેળામાં અંબા માતાના દર્શન કરવામાં આવે છે. મા અંબા પ્રત્યેની અનોખી અતૂટ શ્રદ્ધાના કારણે તેમને વૈશ્વિક સ્તર પર સન્માન મળ્યું છે. તેમની અવિરત અંબાજી પદયાત્રાની નોંધ 34 વર્ષે લિમ્કા બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં લેવાઈ હતી. ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની સામાન્ય ચૂંટણીની તારીખ જાહેર થઈ ગઈ છે. 24 સપ્ટેમ્બરના રોજ આ ચૂંટણી યોજાશે, જેમાં રાજ્ય શાળા સંચાલક મહામંડળે ડોક્ટર જેવી પટેલને સત્તાવાર ઉમેદવાર જાહેર કર્યા છે. તો ચૂંટણી પહેલા પ્રદેશના